Hi guys, good morning. मैं प्रशांत। कैसे आप लोग? स्वागत है हमारा नए ब्लॉग्स में।
ગુજરાતીમાં બોલવાનું, ગુજરાતી બોલવાનું.
ગુજરાતીમાં બોલવાનું. હાય, કેમ છો આપ બધા? મજામાં?
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજે આજે બ્લોગની શરૂઆત મેં કરી છે. જય માતાજી.
તમે કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અમારી સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે આઠ. અને અમારા સાહેબ શું બનાવો છો?
દેખી શકો છો પુલ્લા.
તમે બનાવો છો કે હું બનાવું છું? કંઈ બી. જો ગાઈઝ, સવાર સવારમાં મસ્ત મેથીના પુલ્લા બનાવીએ છીએ આપણે.
હમ
ચાલો, જમવું હોય તો નાસ્તા માટે છે આ તો. અને જો મસ્ત સબ્જી પણ બની ગઈ છે, મિક્સ વેજીટેબલ, જોઈ શકો છો તમે. થોડી રસાવાળી રાખી છે. દૂધ પણ ગરમ થઈ ગયું છે. હવે સાનવીબેનને ઉઠાડીશું. વિદિશાબેન તો ગયા સ્કૂલે. હવે સાનવીને ઉઠાડીને
આનું બેન તો સૂઈ રહ્યા છે, એકદમ નસકોરા બોલી રહ્યા છે. શાનું, ઓ શાનું, ઉઠો બેટા, ઉઠો બેટા, સવાર પડી ગઈ. ચલો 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 ચલો, ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ કહી દે, ચાલો ગુડ મોર્નિંગ કહી દે. Good morning,
જઈને આવી ગયા છે. Good morning.
Good morning. કેમ છો તમે બધા?
અને
મજામાં? ચલો પુલ્લા ખાવા તો આવી જાઓ,
મસ્ત ગરમ ગરમ નાસ્તામાં પુલ્લા બનાવ્યા છે.
ગરમા ગરમ પુલ્લા.
આજે લંચમાં પુલ્લા આપ્યા હતા વિદિશાને અને સાનવીબેનને પણ. તો ચલો, આઠ વાગી ગયા છે, સાનવીબેનને ઉઠાડી દઈએ. અને એમાં ખાંડ નાખી હતી હો, એમાં થોડી ખાંડ નાખી હતી મેં.
આ કઈ દૂધ છે? આ કઈ દૂધ છે?
એ કાલનું છે, ગાયનું દૂધ એ થેલી રાખી અને ઓલામાં ગાયનું એક મિક્સ કરેલું જ છે.
અને ગાયનું દૂધ
તમારે એક થેલી મિક્સ કરી દીધી.
શું કામ મિક્સ કરો?
તો ચલો ફ્રેન્ડ્સ, વિદિશાને નહીં સાનવીને લેવા જઈએ છીએ. તો સાનવીબેનને લઈ આવીએ. અને સાનવીને લેવા જતી હતી અને મેં જોયા કે મસ્ત ગુલાબ આવી ગયા છે. જો તમને બતાવું, વાવ, કેટલું મસ્ત ગુલાબ. બે ગુલાબ આવી ગયા છે અને બીજા બે, આ બીજા બે અહીંયા આવવાના છે. એક અહીંયા છે, એક અહીંયા છે. ખબર નહીં પણ તુલસીમાં કેમ સુકાઈ ગયા. અને રોઝ તો મસ્ત આવી રહ્યા છે ગુલાબ જો. તો ચલો હમણાં આવીને વિધિ હમણાં આવશે ને સાનવી એટલે તોડી દેશે. તો આપણે લઈ આવીએ ફટાફટ સાનવીબેનને, લિફ્ટ બોલાવી દઈએ. નવમા માળે છે, ચપ્પલ પહેરી લઈએ.
તો ચલો ગાઈઝ, લઈ આવું પછી તમને મળું. ચલો ગાઈઝ, અત્યારે અમે બનાવી રહ્યા છીએ બેસનના પુલ્લા, જે સવારે નાસ્તામાં બનાવ્યા હતા એ જ બેસનના પુલ્લા.
કેટલા યમ્મી હતા.
યમી હતા ને, કેમ કે છોકરાઓ રોટલો અને શાક ખાતા નથી, તો એમના માટે થઈને જો મેં મારો મસ્ત બાજરી અને મકાઈનો મિક્સ રોટલો બનાવી દીધો છે.
કેટલું નાનું નાનું બનાવ્યું છે મમ્મીએ.
હમ અને છોકરાઓ માટે જો મસ્ત પુલ્લા બનાવું છું, એટલે એ લોકો આ પુલ્લા ખાઈ લેશે અને હું ખાઈશ રોટલો અને શાક.
આપણે
આ રહ્યું મારું શાક, જો બતાવું ના, આ મસ્ત ફુલાવરનું શાક બની ગયું છે.
અહીંયા પ્લીઝ.
આ મારો રોટલો બની ગયો છે અને અહીંયા બની રહ્યા છે પુલ્લા ગરમા ગરમ. અને અહીંયા સાનવીબેન તો જમવા પણ બેસી ગયા છે, સોસ અને પુલ્લા. બેસી જાવી દી તું બી હેડ.
હા, બેસે ચાલે.
અને આજે અમારે જવું છે ફરવા ફ્રેન્ડ્સ સાથે બધા, તો ફટાફટ કામ પતાવી દઈએ, પછી તમને બતાવીએ અમે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ. આજે આખો દિવસ ફૂલ મસ્તી કરીશું, ફૂલ એન્જોય કરીશું, નહીં વિધિ?
યસ,
બહારનું ખાઈશું
બાલું મસ્ત ખાઈ અનલિમિટેડ.
અનલિમિટેડ. તો ચલો ગાઈસ, પછી મળીએ, તૈયાર વૈયાર થઈ જઈએ, રેડી વેડી થઈ જઈએ, કામ બામ પતાવી દઈએ પછી. ઓકે, તો ગાઈસ જો પુલ્લાની રેસીપી તો હું તમને બતાવવાની ભૂલી ગઈ છું બનાવ્યા ત્યારે, કેમ કે સવારે લેટ થઈ ગયું હતું એટલે. તો અત્યારે હું તમને ખાલી મોઢેથી કહી દઉં છું કે કેમના બનાવવાના પુલ્લા. જો મસ્ત બની જશે. તો મેં ચણાનો લોટ લઈ લીધો હતો, એની અંદર બધો મસાલો કરી દીધો હતો. ચણાના લોટની અંદર મેં બધો મસાલો કરી દીધો હતો, મરચું, હળદર, ધાણા જીરું, થોડી ખાંડ અને છાશ કે દહીં જે હોય એમાં તમારે પલાળી દેવાનું, થોડું પાણી, દહીં કાં તો છાશમાં. તેવી રીતે મેં લોટ પલાળી દીધો હતો. ખટાશ બી આવી જાય એટલે થોડી ખાંડ નાખવાની, ખાંડ, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું એટલું નાખ્યું હતું.
મારો કેટલો આટલો મસ્ત બન્યો જો. આ કોણ છે પડ્યું?
અને આમ તો હું ડુંગળી અને લસણના બનાવું છું, પણ આજે મેથી અને કોથમીર કાલે જ લાવી હતી, તો ફૂલ મેથી અને ફૂલ કોથમીર નાખીને બનાવી દીધા છે. એની અંદર થોડી સોજી પણ નાખી હતી મેં, એટલે થોડા ક્રિસ્પી થાય, ચીકણા ના થાય ચણાના લોટના લીધે, તો થોડી સોજી નાખી હતી. એવી રીતે બધું મિક્સ કરીને એનું આવું બેટર બનાવી દેવાનું. જો આવું બેટર બનાવવાનું, બહુ થીક પણ નહીં અને બહુ પતલું બી નહીં, એટલે આવા મસ્ત તમારા પુલ્લા બનશે. ખાવામાં પણ બહુ મજા આવશે આવા ચિલ્લા ખાવાની, અને એકદમ પતલા પતલા બનાવવાના એટલે કડક ક્રિસ્પી લાગે. તો આ રીતે જ તમે પણ ચણાના લોટના પુલ્લા કે બેસનના, કોઈ કહેતું હોય બેસનના ચિલ્લા, કોઈ કહેતું હોય બેસનના પુલ્લા, અમે કહીએ ચણાના લોટના પુલ્લા, thikha pula, બધા અલગ અલગ રીતે એના નામ આપતા હોય છે. તો આ જ રીતે અમે બનાવ્યા છીએ આજે બેસન ચણાના લોટના પુલ્લા. કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર કહેજો.
અને ગાઈસ ગાઈસ, ભજીયા ખાઈએ મેથીના ભજીયા સેમ એવો ટેસ્ટ આવે.
હા, કેમ કે મેથી અને કોથમીર નાખી છે ને એટલે એવો ટેસ્ટ આવશે ભજીયા જેવો. સાનું લેગ સીધા કરો બેટા, પગ સીધા કરીને બેસો મારું છોકરું.
પછી ખુદ કટકો કરીને ખાવ.
હા, સાનું તો રોલ બનાવીને ખાય છે નહીં સાનવી?
રોલ બનાવીને ખાવું. આ બધો રોલ કરીને ખાતો તો, પણ રોલ જ નીકળી ગયો.
હમ
નીકળી ગયો તો નીકાળી નીકળી ગયો તો તો છે ને પછી મેં
હું તને બનાવી આપું છું રોલ. ગાઈઝ, મેરા પુલ્લા જલ ગયા. ફ્રેન્ડ્સ, તો જો અમે તૈયાર થઈ ગયા છીએ ને અમે જવા નીકળી ગયા.
ફોન નવો છે પિંકીબેન?
ના બકા, ત્રણ વર્ષ છે.
હમણાંથી રિઝલ્ટ સારું આવે તમારું.
હા, મારા માસાએ આજે કહેતા હતા.
સારું આવે.
હા,
ઉપરથી સ્ક્રીન કાર્ડ ઉપર સ્ક્રીન કાર્ડ બદલ્યું છે એવું છે?
ના, ટફન નીકાળી દીધું. હા,
હા, મુએ ટફન નીકાળી, કવર નીકાળીને વિડીયો પાડ્યો.
મૂકેલું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ અગોરા મોલ, ત્યાં જઈને તમને મળીએ. અત્યારે ઉબર ગો બુક કરીએ છીએ.
હા, તે તો ઓમ જેવો જ લાગે ને, ઓમ કહેતા. પણ તમે કેમ આજે જાડા પાડા પીરી પડા પેન્ટ પેન્ટ ઉતરી પેલી નું લાઈ લી. આ દીપ્તિબેન તમે લગનમાં પેલા ફુવાના હોય ને જેવું.
ઉબર તો આવી ગઈ છે, હવે અમે બેસી જઈએ અને જઈએ.
બધા જતા.
અમે ઇકોમાં તો કે
કોની વાત કરશે? અમે ફંટીમાં ભણેલો છે અને અત્યારે તો એ જ મજા મને એ જ મજા.
અને મજા આવે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અગોરા મોલ
પછી આપણે તારી આઈડલ એ શું પછી ગાડી કાઢી.
અને અહીંયા જ્યુસ પીવા ઊભા રહ્યા છે. છોકરાઓને પણ પીવો હતો અને મોટાઓને પણ પીવો હતો. તો તમારે શું પીવાનું છે? શેરડીનો રસ પીએ, મસ્ત ઠંડા થઈને પછી અંદર જઈએ. અને ઓલા લોકો અહીંયા બેઠા છે. ગાઈઝ, હવે અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. અમે ખબર નહીં ફરવા આવ્યા છે કે ખાવા આવ્યા છીએ.
મમ્મી, સાબર તો સહી મારે પાડી વાળી.
શું છે? અને વિદિશા અને સાનુ ત્યાં બેઠા છે અને અહીંયા ખાઈ લઈએ અમે પાણીપુરી, મસ્ત ફ્લેવરવાળી છે. ખાઈને ટેસ્ટ કરીને બતાવીએ તમને કેવો છે ટેસ્ટ.
એ જઈએ.
તો ગાઈઝ, જો અહીંયાથી એન્ટ્રીસ છે ને, અહીંયા પંચમુખી હનુમાનજી છે.
મલીવાઈસમાં જતું રહું છું.
ચોક ચોક જતા રહીએ ને અહીંયા છોકરાને ચોક બેહાડ દઈએ.
ના, છોકરા લઈને જવાનું એટલે ભલે મસ્ત.
હા, જોઈ શકો છો ગાઈઝ તમે, મોલમાં કોઈ નથી અમારા સિવાય, અમે જ છીએ એકલા. વાવ, કપરકા બીચ જો
કેટલું મસ્ત હતું. હા, ફટાફટ ચકલી જે આવે ને
મસ્ત છે ને, આ ગોલ્ડન વાળા મસ્ત છે.
પછી
વ્હાઈટ બૂટ લીધા મેં એડિડાસમાં.
મેં વ્હાઈટ માર તો પડ્યા હતા, આજે પહેરવાની હતી પછી ના પહેરે.
હું પહેરવાની હતી પણ મેં ના પહેરી.
ના મેં ના પહેરે, મેં કહું ગંદા થાય તો ધોવાનો કંટાળો આવે છે.
મેં પરિમલ પાછું મળે છે, પણ મેં કીધું મેં કીધું કોઈ તો બધા હોય ને આપણે જોડે.
અહીંયા છે મુખવાસ, જય બાલાજી મુખવાસ. ના બકા તું ખા, મને સવા વાળું ના ભાવ.
અમે તો ત્યાં
મેં તો મેં તો હુવાવળમાં સવા નતા ખાધા. ગાઈસ દેખો, આ લોકોને જુઓ, મફતમાં ફેરવશે. હજી ચાલુ થયું નહીં, અલે ચક્કર આવશે. હું સાનું ફરી. અને ઓલા લોકો અહીંયા બેસે. બરાબર છે, બ્લેક કલર જ કમ્પ્લીટ લાગે છે. ઓફર ચલ રહા હે અભી.
આ મારી ઓરિજિનલ પ્રાઇસ કેટલી?
પાંચસો નવ્વાણુંમાં છે આ બધા, પચાસ ટકા ઓફ છે, તમે પણ આવી શકો છો. ચલો બૂટ ચપ્પલ તો લઈ લીધા છે. તો અહીંયા ફોટો પાડવા ઊભા રહેવું છે પણ કોઈ
તારો પડાય તેના કરતા.
એ તમે બધા બહાર નીકળે હેડો, વિધિ પડે રે, મને પડવા દે, મને મારો શોખ છે, મને પડવા દે.
છોકરા ઉભો ના.
અલી ઉભા રહો.
ફોટો પડાય ને ગાડા વેડા ના કરો.
આવી ગયા છે મારુતિ નંદનમાં. અનલિમિટેડ ફૂડ છે, પંજાબી દાલ બાટી છે. ચલો સાનુ, જોઈ શકો છો. ગાઈઝ અમે બધાએ જમી લીધું. ભૂખ એવી લાગી હતી ને, ફટાફટ બધાએ ખાઈ લીધું. હજી આ બે એડમનું ખાવાનું પત્યું નહીં. કાઠિયાવાડી મંગાવ્યું છે એમને, કાઠિયાવાડી.
કશું લાવજે જના હાથનું બહાર જાય છે કોકને ત્યારે તો
વિધિ કેટલી વાર હાથ ધોઈશ તું?
એક જ વાર તો બસ હાથ ડુબાડી રાખે છે, ગરમ ગરમ છે એટલે મજા આવે.
મોઢા આગળ ના લઈ જા.
અને આ ન્યૂ જો શું કરો છો? લીંબુ શરબત બનાવીને પી જાવ. સા ખોડ નાખવીશ થોડી? ખાંડ નાખવીશ? ખાંડ નાખવીશ અંદર? આ લીંબુ નહીં જોયું?
શું કરી નાખું છે? ખાંડ ખાંડ ખબર.